કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવી ગંદા પાણી અને રોડ રસ્તાની સમસ્યાથી નારાજ રહીશોનો મોરચો પાલિકાની મુખ્ય કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યો હતો. રહીશોના જણાવ્યા મુજબ પત્રકાર ચાર રસ્તાથી કોથિયાપુરા સુધી ગટર લાઇન નાખવાનું કામ શરૂ કરેલ છે, તેમજ પત્રકાર ચાર રસ્તાથી કિસ્મત ચોકડી સુધીનો રસ્તો ઘણા સમયથી ટીપી 23માં ફાઇનલ થઈ ગયેલ છે, તેમ છતાં હજુ સુધી બનાવવામાં આવેલ નથી. સાથે ગંદા પાણી અને ગટર ઉભરાવાની સમસ્યાના કારણે વિસ્તારમાં રોગચાળાના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે આ તમામ બાબતે વહેલી તકે નિકાલ કરી રહીશોને પ્રાથમિક સુવિધા ત્વરિત પૂરી પાડવા માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
સુવિધાઓ કોઈ પણ જાતની પૂરી પાડવામાં આવતી નથી. એટલે સમસ્યા એટલી છે સાહેબ કે હું એક કલાક આપની સમક્ષ એક એક મુદ્દા પર વાત કરી શકું છું કે કેવા મુદ્દા ઊભા થાય છે. અત્યારે પત્રકાર ચાર રસ્તાથી ગટરની લાઈનો ખોદી છે. એ ગટરની લાઈનો ખોદી, એ લાઈનોની અંદરથી હજુ સુધી એ કામ પૂર્ણ જ નથી થતું. આજે ફરી રસ્તો બંધ કરીને બેઠા છે અને બીજો અડધો રસ્તો ખોદીને
શું આપનું?
2010થી લઈને 2024 સુધીમાં પાંચ વાર એક રોડને બજેટમાં સમાવેશ કર્યો.
લખેલું છે ને?
પણ સમાવેશ કર્યા પછી પણ એ રોડ બન્યો નથી, લખ્યું જ છે.
તો હું સૂચના આપી દઈશ.
એટલે હવે અમે કેટલું ધીરજ રાખીએ સાહેબ? અને કેમ અમારે આપ સાહેબને હવે હું બતાવું, આપે મને કીધું જ છે એટલે.
થોડી ઝડપ રાખજો હો, મારે
બિલકુલ સાહેબ, મારી પાસે બી સમય નથી, હું પણ કામ ધંધો છોડીને જ આવેલો છું અહીંયા. Thank you very much no message બી આવે છે, પણ આપ સાહેબની કચેરીએથી બી કામ નથી થયું. કોર્પોરેશન કચેરી ખાતે, મ્યુનિસિપલ કમિશનર શ્રીની કચેરીએ ખાતે આજે આવ્યો છું. અમારું આવવા પાછળનું કારણ એ છે, તાંદલજા વિસ્તારમાં આ મુનશીઉડાના લોકો છે. મુનશીઉડાની અંદર છેલ્લા 25 દિવસ ઉપરાંતથી ગટરના પાણી ઘરોની અંદર ઘૂસી રહ્યા છે, ગંદા પાણી આવી રહ્યા છે, બાળકો બીમાર થઈ રહ્યા છે, પણ આ કોર્પોરેશનનું નઠારું તંત્ર હાલતું નથી. આજે એ લોકો કે જે અમારા ટેક્સના પૈસા અહીંયા પગાર લઈને એસી કેબિનોમાં બેઠા છે, એ લોકોને હું કહેવા માંગુ છું કે એસી કેબિનોમાં બેસીને તમે પ્રજાની સેવા નહીં કરી શકો. લોકોની વચ્ચે આવો, લોકોની સમસ્યાઓને જાણો ને સમજો અને લોકોની સમસ્યા જાણીને એનો વહેલામાં વહેલી તકે નિકાલ કરો. આજે એક વ્યક્તિને સમસ્યા માટે બાર બાર વખત અરજી આપવી પડે એક જ પ્રશ્નની, અને એ અરજીની પાછળ તો પણ નિકાલ ના આવે. આખો વિસ્તાર ગંદા પાણી અને ગટરની સમસ્યાથી પીડાય અને લોકોની કોઈ વાત સાંભળવામાં ના આવે. અને લોકો જ્યારે રજૂઆત કરે તો કે હમણાં આવે છે, કાલે આવે છે, આજે સાહેબ તો મિટિંગમાં છે. એટલે ભાઈ, તમે કામ તો કરતા નથી, શાની મિટિંગો ભરો છો? તાઇફા કરવાની મિટિંગો ભરો છો? અને આવી મિટિંગો ભર્યા પછી પણ અમારા કામોને, અમારા પ્રશ્નોનું સમાધાન ના થાય. આ મારું દિલ બોલે છે, ગુસ્સો છે અમારા દિલમાં કે જ્યારે આવી રજૂઆતો કરીએ, અમે માંગીએ છતાં અમારી વસ્તુ અમારે માંગવા પર બી ના મળે તો એ બહુ જ શરમજનક વાત છે. વેરા ભરીએ છીએ અમે, અમે ટેક્સ પેઈ લોકો છે અને અમારા વિસ્તારની સમસ્યાઓ નથી સાંભળવામાં આવતી. અમારા વિસ્તારના લોકો આજે લોકોને પીવાનું પાણી, નાહવાનું પાણી ના મળે, પીવાનું પાણી ખરીદવાનું, બીમારીમાં દવાઓ ખરીદવાની, ક્યાં જશે ગરીબ લોકો? લોકોની સમસ્યાઓ ખૂબ છે અને વિસ્તાર પ્રત્યે પણ અન્યાય થાય છે. આ મુનશીપુરાની અંદર લોકોના ઘરોમાં પાણી છે, લોકોના ઘરોમાં ગંદા પાણી આવી રહ્યા છે, પીવાના ગંદા પાણી આવે, પ્રેશરથી પાણી ના આવે, પાછું પાણીનું પ્રેશર પણ ના આવે. લોકો કીર્તન અને 4 વાગે પાણી આવે, 4 વાગે પાણી આવે. માણસો ગરીબ લોકો છે, આખો દિવસ કામ કરે, રાત્રે પછી આવીને ઘરોના કામ, મહિલાઓ પણ એવી છે કે વચારી પોતાનું ભરણ પોષણ કરવા માટે બીજાના ઘરે કામ કરવા જાય અને એ કામ કરીને આવેલી મહિલા આવીને પોતાની ઓલાદનું, પોતાના ઘરનું કરે અને પછી રાત્રે 4 વાગે એને ઉઠવાનું. કેટલી યોગ્ય વાતો છે આ બધી? પ્રશ્નો એટલા બધા છે કે આ તમારા માઇકમાં 1 કલાક બોલીશ ને તો પણ મારી વાત પૂરી નહીં થાય, એટલી વાત કહી દઉં છું. એટલે મહેરબાની કરીને એસી કેબિનોની બહાર નીકળો અને લોકોની સમસ્યાઓના વહેલામાં વહેલી તકે સમાધાન કરો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।